આશ્રમ આવ્યા, હું ઝૂલે બેઠો તો મને કાંઈ ખબર નહોતી કે અત્યારે આવી જાહે. હવે એના બેનના હાથમાં બાળક અને બે માણા પતિ પત્ની રોવા સિવાય કાંઈ કરતા નતા. આખો પરિવાર આવ્યો હતો અને અહીંથી ગાડી પાસે રોતા રોતા ઝૂલા પાસે આવ્યા. મેં કીધું સે હું આ બધા ભેગા મળ્યા થાળા. મેં સે હું શું થયું? તો કાંઈ નહીં બાપુ, કોક બાળકને લઈને આવે છે, નાકમાં નળિયું રાખેલી. ડૉક્ટરે ત્યાં સુધી એને કીધું કે જો આ બાળક 7-8 કલાક કાઢે ને તો અમે અમારા ડૉક્ટર પણ મૂકી દઈ ભલામણા. ત્યાં લગન ડૉક્ટરે કહી દીધું. અને મને ખ્યાલ નહોતો કે આવી તકલીફ હશે છોકરાને. એ બેને રોતા રોતા એ છોકરું મારા હાથમાં આપ્યું તો એ તો અમને એમ થઈ ગયું હતું કે ઓહો, આ ઈશ્વરે શું અમારી ઉપર ધારી છે કે આવું 18 દિવસનું બાળક, એને શું દવા અમે આપી શકીએ? અમે કાંઈ ન આપી. અમે દેવાવાળા કોણ? અમે અમારા ગુરુ મહારાજની રજ પણ નથી, કેમ અમે જીવતદાન આપી શકીએ? અમારી કોઈ એવી કેપેસિટી નથી કે કોઈને જીવતદાન અમે આપી શકીએ, પણ અવશ્ય અમે પ્રાર્થના કરી શકીએ. બાળક હાથમાં લઈને અમારા ગુરુ મહારાજ જે જગ્યા ઉપર વિતરણ કરતા હોય, જો કે એમાં અમારે ખલેલ ન પડાય, એ એના કર્મને આધીન વિતરણ કરતા હોય, બસ અમારે એને દંડવત જ કરવાના હોય, બાકી બીજી વાત ન કરવાની હોય. પણ છતાં મનોમન પ્રાર્થના કરી કે હે અવધૂત યોગી, જો તન મન ધનથી મેં સેવા જ કરી હોય, ક્યારેય કોઈનું ખોટું કર્યું ન હોય, ક્યારેય કોઈનું બુરું ઈચ્છ્યું ન હોય, તો ગુરુ મહારાજ મારી આયુષ આને લગાડી દે અને આ છોકરાને જીવતદાન આપે. ત્યારે મેં પણ એને કહી દીધું હતું કે જો આ ડોક્ટરે એવું કહી દીધું હોય કે જો 6 કલાક જીવે તો અમે ડોક્ટરી છોડી દી, આજ હું પણ કહું છું કે જો આ જીવતો ન રહે, પરિપૂર્ણ આની આયુષ ન મળે ને તો હું ભેખ ઉતારી નાખું. ભલા માણા, એ તો પાવર હોય, એ અમારા ગુરુ મહારાજનો પાવર છે. એમ ગુરુ મહારાજનો પાવર હોવો જોઈએ કે ન હોવો જોઈએ? અમને કાંઈ ખબર નહોતી પડતી, છતાંય એવું કીધું, કારણ કે અમે હઠ યોગી છે કે ગુરુ મહારાજ આની આયુષ પરિપૂર્ણ જે કાંઈ હોય અને ન હોય તો એ આપી દે. જ્યાં લગન એની આયુષ નહીં મળે, જો નહીં મળે ને તો હું આ ભેખ ઉતારી નાખે. જો તન મન ધનથી સેવા જ કરી હોય, ક્યારેય કોઈનું બુરું ઈચ્છ્યું ન હોય, ક્યારેય કોઈના નબળા હબળા સંશય થયા ન હોય, તો ઈશ્વર આને જીવતદાન આપી દે. આજની તારીખે છોકરો નળિયું બળિયું કાઢ નાખી દૂધપાન કરે છે અને એ ઘોઘવાટા કરે છે અમારા ગુરુ મહારાજની કૃપાથી.
નીતાબેન ઉપર કાયમ ફોન આવે છે કે બેન, છોકરો રેડી. મેં કીધું રેડી જ હોય ને, બાપનો દીધેલો છે. હે, તો જે કાંઈ હોય આ બધું શ્રદ્ધા અને વિશ્વાસથી હાલે છે. તમે હું કાંઈ કરી શકતા નથી, પણ અવશ્ય નામ સ્મરણ કરી શકીએ છીએ. જેની ઉપર તમને શ્રદ્ધા હોય, એવું નથી કે આના ઉપર જ શ્રદ્ધા રાખો, એવું નથી આના ઉપર, જેની ઉપર આની ઉપર શ્રદ્ધા રાખો ને તો આ તમને કાંઈ જવાબ આપશે. પણ શ્રદ્ધાનિષ્ઠ હોવી જોઈએ. શ્રદ્ધા ડગી ગઈ, પાનબાઈ નથી કહેતું, મેરું તો ડગે પાનબાઈ, જેના મનડા ડગે નહીં એને કરવું પડે નહીં બીજું કાંઈ. એટલે આ બધું શ્રદ્ધાનો વિષય છે. તમે હું કાંઈ નથી કરતા. અમે હજી અમારા ગુરુ મહારાજના શિષ્ય લાયક પણ નથી. હજી અમે અમારા ગુરુ મહારાજના શિષ્ય લાયક પણ નથી. અમે ઈ મંથન.